કેમ છો બધા, મજામાં? આજે હંસાબા અમારે બનાવવાના છે દૂધ પૌવા, હે ને હંસાબા?
હા, શરદ પૂનમ છે.
શરદ પૂનમ છે આજે.
બધાયને જય શ્રી કૃષ્ણ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
હાલો, બતાવો કેમ બનાવવાના છો?
જો આજે હવે દૂધ પૌવા બનાવું છું. આ દૂધ મેલ્યું. 10 જણાના બનાવવાના છે એટલે 10 ગ્લાસ દૂધ મેલ્યું છે. જો આ દૂધ મેલ્યું છે. પછી 10 ચમચી પૌવા લીધા.
કેટલા જણાને બનાવો છો?
10 જણા.
બતાવો તો.
10 ચમચી લીધા. ટોચની ચમચી એક માણા લીધું. ચમચી નાખ્યા છે અને આ ધોવાના.
પછી પલળવા દેવાનું હોય ને કે ખાલી એમને ધોઈને લઈ લેવાના?
ના ના, પલાવ છે ને, આ ભીના થઈ જાય એટલે પડી જાય ને જો ને.
ઠેક, એટલે આને એમ બોલું આમ તો તો પલળવા નહીં દેવાના એમ ને?
ના ના, મૂળ પાવાના નહીં, પલાવવાના.
ઠેક. ઠેક.
જા થયું ને એટલે ઓલા થઈ નીકળી જાય બધું હોય એ.
હા. ઠેક. હમ હમ
આ પલ્લી જાય ભીના કરીને એટલે આ પૌવાને તો થઈ ગયું.
હમ.
જો આ પલાળી દીધા. આ દૂધ ઉકળે ને ત્યાં સુધી પલાળવા દેવાના.
ઠેક.
આમ એના પલ્લી. આ શરદ પૂનમ છે. એટલે હા, શરદ પૂનમ છે તે હવે આ ચંદ્રમાને ધરાવે છે પૌવા.
શરદ પૂનમ છે આજે એટલે. હા.
બનાવીને રાત્રે મેલે.
ઠેક.
હા, એ મહત્વ છે એનું.
હા. હમ.
એટલે આ રીતે અમે ચાલો આજે આપણે દૂધ પૌવા બનાવીએ.
એમાં એવું છે, આજે અમારા ઘરે સત્સંગ રાખ્યો છે હંસાબાએ શરદ પૂનમનો, એટલે બધા બધા બધી બાઈઓ આવવાની છે કે મમ્મી?
તાર પપ્પા કે છે, ઘરે આપણે ઘરે ગોઠવી કે સત્સંગનું કે ને બધા. મેં કે સારું હાલો.
તે સારું કર્યું ને?
એટલે હા, કે શરદ પૂનમ છે ને, શરદ પૂનમ ને દી રાખે ને દૂધ પૌવા.
હમ.
મેં કે સારું હાલો, ગોઠવી લઈએ.
હા. ઠેક.
અત્યારે આજે છે પૂનમ. ઘડી કેમ થતું, કોઈ કે મંગળવારે ને કોઈ કે સોમવારે.
સોમવારે.
એટલે આજે સોમવારે જ છે શરદ પૂનમ.
હમ.
બેસરાણું છે ને બધું નોરતામાં એમ હતું બે.
હા, કે નવ દોડ નવ નો જો ને દશેરામાં નહોતા કેતા કે બુધવારે ગુરુવારે એમ.
એમ એટલે આ પૂનમમાં એમ એટલે ના ના, મેં કીધું આજે જ પૂનમ છે એટલે મેં કીધું હાલો આજે બનાવી નાખી.
હમ હમ હમ.
પછી આને ઉકળવા દેવાનું, થોડું ખમાઈ બળવા દઈએ ને તો સારો થાય.
માવા જેવું થોડું.
હા હા હા. પછી જો આ એલસી છે.
બતાવો તો.
એલસી.
હમ. હા, નાના હતા તો ઈ છે ને તમે ન કેતા કે પેલા બાર આખી રાત રેવા દે, ઢાંકીને મૂકી દે સાવણે.
હા હા, ધાબે મેલે. હા
હા, એટલે ઠંડા ઠંડા પૌવા થઈ ગયા હોય આખા.
હા,
પછી ઝાકળ ના ઓલા થાય ને પાછા.
એનું મહત્વ છે આ શરદ પૂનમ દૂધ પૌવાનું મહત્વ છે.
એટલે એ પૂર્ણિમાને ધરવે એમ.
બનાવીને હા, પૂર્ણિમાના રાત્રે ચંદ્રમાને ધરાવવા કહેતા હોય. આનું શું કોને ચડાવવાના એટલે રાત્રે ધાબે મેલવાના અને પછી પ્રસાદ ખાવાનો. આ પૌવા તો ઘણાય સારા ઠંડા ને એસિડિટી હોય તો એ સારી થઈ જાય છે.
એવું?
હા, એસિડિટી હોય સારું એમ. એમ આમાં કોઈ સાકર નાખે, કોઈ ખાંડ નાખે.
અચ્છા, આઈ જઈને બધા.
હા, એમ એટલે ખાંડ નાખી શકાય, જાજી સાકર નાખે તો આપણે ખાંડ નાખવાની છે.
ઠેક, હા.
અને
એટલે 10 જણાનો આપણે અત્યારે એસ્ટિમેટમાં 10 તમે ગ્લાસ દૂધ લીધું છે, એના સામે 10 ચમચી પૌવા લીધા એમ લીધું ને?
હા, ટોચના મોટી ચમચી હો, નાના મોટી ચમચી.
મોટી ચમચી, હા.
અને પછી ઓલા બહુ ઘાટા કર્યું તો ખીર જેવા થઈ જાય.
હા, એટલે આપણે થોડાક પતલા રાખવા એમ ને?
હા, માપે કરવાનું, એમ બધું માપ આવે ને.
હમ હમ
અને એલચી નાખવાની
હમ
અને ડ્રાય ફ્રૂટ નાખવાનું.
હમ.
એલચીનું પાવડર નથી રાખતી, એમાં સ્મેલ વહી જાય. એ હોય ને તેમાં હું જરીક હા,
જરૂર હોય ત્યાં બનાવી નાખી, સુગંધ એની સારી રહે, મજા આવે.
ઓલું તો આપણે પાવડર રાખીને તો હું તો ઓલું પાવડર પડ્યો છે પણ નથી, સ્વાદ જ હાવ અલગ આવે એલચીનો.
એનો અલગ સ્વાદ આવે. હા, તાજી એલચી હોય ને તમે ઓલું કરો એટલે ઓલું.
એલચી છે, જાયફળ છે, કોઈ પાવડર કરતા આમ સારું એમ.
હમ. હવે
હવે જો ખાંડ નાખું છું.
ખાંડનું માપ તાલ બતાવો પેલા એમ.
હા, માપ આ ચમચી છે તો 10 ગ્લાસમાં 7 ચમચી ખાંડ નાખવાની.
હમ. 10 ગ્લાસમાં 7 ચમચી, પણ આ ચમચી કેવડી છે?
આ છે અને અટકળે કેમ કહી શકું,
છે. હા, તે વાંધો નાખો ને તમે, પછી હું જોઈ દઈશ.
બહુ ગળાઈ ન થાય, બહુ મોળાઈ ન થાય, માપે.
હા. હમ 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 હમ.
એમાં પૌવા આવે ને પાછા, એટલે જોઈએ ને થોડું ગળપણ. 4, 5, 6 ને 7. અને પછી એમાં તે જો પછી વધુ થોડુંક ગળપણ, હા, એ રીતે રાખવાનું, માપ એવી રીતે છે.
બરાબર. ઓછું ઘર પણ બધાને પોતપોતાની હોય જેટલું જોઈએ. હા.
એટલે પછી આપણે થોડુંક વધુ ગળ્યું ખાવું હોય તો થોડુંક 2 ચમચી ખાંડ વધુ નાખવાની, અને ઓછું મોળું ખાવું હોય તો ઓછી નાખવાની ખાંડ.
હમ હમ હમ.
આ માપે જ થાય, આ નહીં ગળ્યું થાય નહીં મોળું થાય. અને 10 મિનિટ ઉભરો આવી ગયો ને પછી 15 મિનિટ બળવા દેવાનું દૂધ.
એક વાર ઉભરો આવી ગયો ને આપણે.
હા, 2-3 વખત, હા, પછી આને બળવા દેવાનું, જેમ હા માવા જેવું આમ સ્વાદ આવે સારો એમ.
હા, એટલે થોડુંક જાડું થાય એમ ને? હમ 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 હમ.
ઉભરો આવે ને થોડું ઘાટું દૂધ થાય ને એમ.
તો એલચી ની બધું તો ઉપરથી જ નાખવાનું ને હાવ?
હા, એલસી ડ્રાય ફ્રૂટ ની પછી નાખવાનું.
તો પૌવા ક્યારે, પૌવા ઉકાળવાના હોય કે આમાં?
ના ના, પૌવા તો ખીર જેમ થઈ જાય.
ઠેક, હા. એટલે આ ઠંડુ પડી જાય પછી ઉપરથી પૌવાના?
નહીં, આ થોડુંક ગરમ હોય.
ગેસ બંધ કરીને પછી ઉપર પૌવા નાખી દો.
હા હા, પછી નાખવાના. ઓલું તો તો ઉકળતા નાખવી તો ખીર જેવું થઈ જાય.
હા, એને કઈ તો ઓલા થઈ. સમજાઈ ગયું.
એટલે દૂધ પૌવાનું મહત્વ એ જ ને, પૌવા દૂધ પૌવા એટલે કાસા પૌવા જ નાખવાના.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે પલાળી રાખેલા હોય એટલે.
હા, હંધાવેલા થઈ ગયા હોય અને પછી થોડુંક ગરમ દૂધમાં નાખ્યું એટલે થોડુંક ઓલું થઈ જાય, એનો સ્વાદ આવી બેસી જાય.
હમ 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 હમ
ઓલું પછી આપણે આ ઉકળવી ને તો સ્વાદ આમ ખીર જેમ થઈ જાય.
હમ હમ હમ.
સમજ્યા?
ના ના હતા તો એ તો કેવું કે આ દૂધ પૌવા હાટું સ્પેશિયલી ગરબામાં જતા. તો એ પૂનમના હોય, પૂનમના તો ગરબા હોય, એમ છોકરા હોય એટલે છોકરા એવું હોય કે હા, આજે તો દૂધ પૌવા મળશે, હાલો ગરબા એમ.
હા, આમ પૂનમના. હા, પૂનમના. હા, ચાલો દૂધ પૌવા છે, હાલો ગરબા. અને પૂનમ સુધી ગરબા ગાય જ, પૂનમ ના રાખે આમ તો.
હા, એટલે પૂનમના ગરબા એમ.
હા, દશેરાના.
ઓલા 9 દિવસ પછી પૂનમના ગરબા હોય ને એમ
હા, જો આવું ભલે રેવા દે, રેવા દે, હું હલાવું છું, જલ્દી હાથ થઈ જાય ને.
છે.
તે આ પૂનમ સુધી દશેરાના હોય, પછી 2-3 દિવસ ન જાય, જેમ ગાતા હોય જાય.
ઘડીક ઉફાળો આવે તો એકાદ વાર. એટલે જ કહું, નાના છોકરા હતા એમ એમ ઓલું હોય ને હરખ કે ઓ આજે દૂધ પૌવા છે એમ કરીને જાતા ખાવા એમ. <laughs> ગરબા તો ઘડી કોઈ પણ આવે એમ કે દૂધ પૌવા નામ એવું.
ને બનાવતા હોય તો ને આપણે ફર્યા ને ત્યાં ગયા ને ત્યાં બનાવતા હોય તો ધંધા બનાવી, સાંજે બધા ભેગા થઈ ગરબા લઈને પૌવા બનાવ.
પેલા જ બનાવતા બહુ સરસ, એટલે જ ને. હમ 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 પૌવાનો હોય એવું.
આમ શું થાય, તહેવારો ઉજવીએ.
હા, એ તો એમાં એ તો અહીંયા તો આપણે અમે ન્યૂ જર્સીમાં જઈએ ને તો એ બહુ સારું છે. આપણા વાળા બધા રહે ને તો આપણા બધા તહેવાર ઉજવવાના આમ બધું મળી એમ. તમે આમ થોડાક ઓલા ઓલા વિસ્તારમાં હોય ને કે જ્યાં આપણું ઓલું પબ્લિક નો હોય ત્યાં, હા, ત્યાં ત્યાં શું થાય કે ત્યાં પછી બધું ઓછું હોય એમ.
હમ મળે ઓછું પબ્લિક અહીંયા ઓછું, એટલે અહીંયા ઉજવે છે બધું.
હા, એટલે એમ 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 જ આવે પાછું મમ્મીની લોકોને એમ મોટી ઉંમરે તમારે.
હા, અમારે તમારા છોકરાઓને તો હજી ન હોય નાના.
હમ હમ ના ના, અમને મજા આવી બાને બધું છે ને શીખવી અમે નહીં.
હા, એમ તમારે હજી પણ ઓછું હોય. આમ નાના હતા તે અમારે બહુ નહોતું, પણ પછી જેમ થોડાક આપણને એમ થાય ને નહીં આ એમ.
હમ હા, એમ પછી થતું જાય.
જો મંડું ઘાટું થવા દઉં,
હમ
હજી ઘડીક ઉભરો આવવા દઈએ, થોડુંક બળવા દઈએ ને એટલે સ્વાદ સારો આવે.
હમ હમ ઉકળી ગયો હવે,
હા, બની ગયું. જો હવે આ જો આ ઘાટું થઈ ગયું.
ઘાટું થઈ ગયું છે. હા. હમ અને હજી પૌવા આવશે એટલે બધા ઘાટું નહીં થાય, એટલે ભાઈ બહુ ન રખાય ને કે સાંજે ખાવું છે એટલે ત્યાં લગીમાં પછી.
હા, જો હવે બંધ કરી દીધું, પછી થોડુંક ઠરવા દેવાનું છે.
હમ એવું પાણી નાખવાનું કે આમ ઠેરવા દે?
ના ના ના, ઠરી જાય ને. આ એલચી પાવડર નાખ્યો. જો આ એલચી પાવડર.
હવે પૌવા નાખું છું. ચલો. ઓલું બહુ ખીર જેવા થઈ જાય જો.
હમ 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 બદામ.
હવે આમાં ડ્રાય ફ્રૂટ નાખવાનું. હા, બધા.
એટલે રબડીની જેમ જ આપણે બધું ઓલું નાખીએ.
હા હા, બસ નાખાજો. હા, દૂધ પૌવા તૈયાર. હવે આને છે ને તપેલીમાં મેલીને પછી આપણે ધાબુ નથી તો ઓલા પણ મેલશું. વેશીનું બોક્સ છે ને,
<laughs>
સમજ્યા?
પણ ત્યાં તો તડકો છે, ઓલું નહીં થઈ જાય?
અત્યારે નહીં, હા, સાંજે ધરાવવાના હોય ને, સાંજે ચંદ્રમાનું, હા, તઈ મેલવાના.
રાતના એમ ઠીક. ચંદ્રમાને બધા.
અત્યારે નહીં, સાંજે મેલવાના.
હમ
સાંજે ચંદ્રમાન ધરાવી પછી બધાને પ્રસાદ દેવાના.
હમ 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 કાંઈ હાલો, ઓલા જરીકે તે કાઢીને બતાવો તો ખરા, આમ પીરસો તો ખરા. હમ. જો અમારે તો બની ગયા છે.
સમજી.
હવે કા એ રાતે ચંદ્રમા ધરવી ને પછી અમે ખાવાના છે
હા, પછી પ્રસાદ. હા
પ્રસાદમાં. તમે બનાવજો, અમારે તો ઘરે આજે સાંજે સત્સંગ છે.
હા, તમે બનાવજો ને કેવા બન્યા ઈ કેજો.
ઈ કહેજો. <laughs> બહુ સરસ બન્યા જો અમારે.
હા હા, એટલે કહું છું કેવા બન્યા એમ કેજો.
હારો હાલો, મળીએ એવા આવતા વિડીયોમાં.
બાય.
બાય, આવજો.
તમે બનાવજો અને અમને કેજો કેવા બન્યા એમ.
તમે બનાવજો. આવો.